ઓય પણ હાવ એમ ન હોય, હવે પાવ બગડી જાહે.
આ કોર કાઢવી જ પડે. આ ગુલાબ જાંબુ તૈયાર કરવી શું આપણે?
આમ હોય પાવ ને હાવ બગાડ નાખવાનો છે કે નહીં? ગુલાબ જાંબુ જોતો.
તો સેફ તે મને ખબર જ છે ગુલાબ જાંબુ જ બને એમ, તમે ના પાડો છો.
એવું છે?
હા હવે એવો કલર નહીં દેખાવા મળ્યો.
આ ગુલાબ જાંબુ કેવાય? મને વિશ્વાસ નહીં થતો મારું એવું છે છે કે નહીં? છે હો ગુલાબ જાંબુ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે ઘણો તડકો નીકળી ગયો છે ને આજે આપણે મોડા મોડા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને મોટા ભાઈની તો વહેલા જતા રહ્યા છે પાણી વાળવા. આપણે ઢોકળા ખેતર જીરાનું વાવેતર થઈ ગયું છે ને કોરણ કાઢવાનું કાલું ચાલુ થઈ ગયું છે, પણ એક પડું રહી ગયું હતું ને વહેલા લાઈટ આવે છે એટલે આજ વહેલા જતા રહ્યા છે. અને માંડવી વીણવાનું ને એવું બધું કામ તો મોટું મોટું કાલે જ આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. અને વાડીમાં પણ આપણે અત્યારે લાઈટ આવી ગઈ છે ને એટલે મોટર ચાલુ કરી છે. શિવાનીના પપ્પા કાંઈક કેરા સંભાળવા જતા રહ્યા છે. તો આપણે આ કેરામાં પાણી હાલ્યું જાય છે. આપણે પેલા કુંડી ભરાય ને કુંડી સલકાય ને એમાંથી ના બધું પાણી હાલ્યું જાય છે. અને ઠેઠ હવે ક્યાં લગીને પહોંચ્યું હોય હામી વાડે લગીને શિવાની પપ્પા તે બાજુ જતા રહ્યા છે. હવે આપણે જવાનું છે. કેટલો તડકો થઈ ગયો છે, સુરજ દાદા ઘણા અંતર ચડી ગયા છે. અને હવે તો થોડીક વાર રેવી ને કા તડકો લાગવા મળે અને હવાર હવારમાં તો પાછી ઠંડી આવે. હવે શિયાળાની એમ કહેવાય ને હાશી ઠંડી આવવાનું ચાલુ થઈ ગયું છે. મને તો એવું લાગે છે કેરાય પી ગયા છે અને હારવાર બીજાનું પી ગયું છે કે એવું નથી. કેમ છું કેરા પોજ્યા કે નહીં?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હવે એવું છે કે પેલા બે કેરા બાકી હતા, પણ હવે એક જ કેરામાં થોડુંક જ બાકી રહ્યું છે, પછી પી જાય એવું લાગે છે. પેલા તો આટલામાં તો હે ને થોડીક મોટી થાય ને એટલે એક હારે લાગત જ પીહે, કેરાનું કે ઠેકાણું જ નથી રહ્યું. એમાં થોડુંક લીલું હતું ને વાવી દીધું છે ને, અને આપણે પેલા મકાઈ વાવી ને એના પછી વાવ્યું હતું, એટલે આમાં વરસાદે થઈ ગયો હતો ને પછી વવાણું છે ને એટલે થોડુંક ભેજ જેવું હતું, એટલે કેરાનું ક્યાંય એમ કહેવાય ઠેકાણું નથી, એટલે થોડુંક પાવામાં વાર લાગે છે.
તો આપણે થોડો કેરો અધૂરું છે એટલે મોટર ચાલુ રહેવા દેવાની છે. અને મોટર આપણે જો કુંડીમાં જ મોઢું મૂકેલું છે એટલે કુંડીમાં પેલા પાણી જાય ને પછી સલકાય વાડીમાં જાય. અત્યારે જો મોટર ચાલુ છે એટલે પેલા કુંડીમાં પછી સલકાય ને આ ધોરિયાથી ઠેઠ આમાં શેઠે જ્યાં આપણે નીણ વાવેતર આપણે ઠેઠ જોઈને આવ્યા ને ના લગીને હવે આ પાણી પોગી જાય. તો આપણે આજે છે ને આખા ગેસ ને સાફ કરી નાખ્યો, કુંડીએ લઈ આવ્યા અને ધોઈ નાખ્યો અને બધા સકડાની મૂકીને ડીશ ને એવું બધું ધોઈ નાખ્યું છે. અને હવે બધા વાસણ સુકાઈ ગયા છે અને હવે ઘરે લઈ જવાના, રસોડામાં પાછા ફિટ કરવાના. અહીંયા માવો ખાઈ ખાઈને છે ને એ થૂકાય ને એમ એટલે અહીં કોરે રાખે ખુરશી નહીં, આ ઠેકાણું બેહવાનું છે. પછી અહીં ખુરશી મૂકીને પછી વયા જશે. અને આપણે છે ને બા અત્યારમાં માંડવીનું દવણું કરવાનું ચાલુ કરી દીધું છે અને ઘણી રીતે માંડવીનું દવણું આપણે બાકી છે, આટલી જ થઈ છે, કઈ ટાઈમ મળતો નથી. કાલ તો બધા ખેતર વીએ ગયા નહીં બા?
હા, આ છે પાછા ઘરે ગયો તો આ થાય એમ કરું, કેટલું થાય દળણું પછી જોઈવી. અત્યારમાં બાએ દળણું કરવાનું ચાલુ કર્યું છે. આ બાકી છે આ બાજુની, આ બાજુનું બધું દળણું થઈ ગયું. તો આપણે શિવાની બેન ને એને ત્યાં જો ફોન જોવાનું, ભાગ ખાવાનું ને એવું હાલે. આમ કાઢ દઉં, આમ તોડેલા હોય ઈ ખાઈ જાવ પેલા. ફૂઈને કે, ફૂઈને કે, ફૂઈને તોડ દેતી. કેટલા તોડેલા છે? જો આ બિસ્કિટ તોડેલું છે, આ સાબુદાણા તોડેલા છે, અને કાક બેન ભાગ ખાય હોતન ગયા. તાર દીદી યાર ગામમાં જવું છે? હાલ તો એમ કે હાલ હજી ગામમાં જઈને આવી જ છે. આટલો ભાગ લઈ આવ્યા હવારમાં. જો ફૂઈ તોડ દે. લે ફૂઈ તોય કીધું ફૂઈ તોડ દે તો ફૂઈ, નકર નહીં ફૂઈ.
તો સવાર સવારમાં આપણે એમ કહેવાય કે માંડવીને હે ને ફેરવવાનું કામકાજ હાલે છે, કેમ કે આ માંડવી આપણે ભેજમાં ને એમાં બધે દવણું કર્યું હતું ને, પછી એમને ઢગલો કરી દીધો હતો. પછી ફેરવી હતી કે નહીં?
ચાલુ વરસાદે દવણું કર્યું તું અને તડકો ખાધો નહીં માંડવી.
એટલે થોડોક ભેજ આવે. ભાગ ખાશો? ખાવ હો. ઉધરા સડી ગયું બળ કરાવવાનું કા
આમ હા પાડતી
બળ કેવી કરે ભાઈ બેઠી બેઠી એમ. તો અત્યારે હે ને આપણે બ્રેડ લઈ આવ્યા છીએ અને બ્રેડ ના આજે આપણે બનાવવાના છે ગુલાબજામ. બ્રેડ ના હોય ને બને તો
તો પહેલી વાર બનાવશે આપણે. માવાના બનાવ્યા હતા પણ આ બ્રેડ ના આપણે બનાવવાના છે ગુલાબજાંબુ ને સેન્ડવીચ વતન બનાવવાની છે. બે વસ્તુ આપણે બનાવવાની છે.
બે વસ્તુ બનાવવાની છે. આ ગુલાબજાંબુ મને કાંઈક નવીન લાગે, બ્રેડમાં જોઈને બનતા છે.
હા,
તમે કોઈ દી બનાવ્યા છે કે નહીં જરા કોમેન્ટ કરીને કીજો ને. હું તો આ પહેલી વાર જ જોવાનો છું. હું ખાવાનું હાલે? ભાગ ખાવો? ભાગ નહીં થાય ઘરે? બદામ ખાવ છો? એટલે આ અસલ ખાવ. આ તો હે ને આપણને હાવ છેતરી ગઈ સમજો. આપણને કે પેલા કે બ્રેડ ના આપણે ગુલાબ જાંબુ બનાવવા છે ને, હવે બનાવી નાખી સેન્ડવિચ. આવો અહીંયા હે
તમને કીધું તું મેં સેન્ડવીચ પેલા બનાવવાના છે એમ, પછી ગુલાબજાંબુ બનાવવાના છે એમ.
કે એવું છે. મેં કીધા છે ને બધું, મેં કીધા ખોટું બનાવરાઈ ગયું મારે પાસે.
એવું નથી, પેકેટ મેં રાખ્યા છે. એક પેકેટના સેન્ડવીચ કર્યા છે ને જો આ એક પેકેટના આપણે ગુલાબજાંબુ કરવાના, એટલે બે પેકેટના સેન્ડવીચ ને એક પેકેટના ગુલાબજાંબુ.
એવું છે, એવું છે. જો હજી એક પેકેટ પડ્યું છે આમાં.
હા, હવે મેં સેન્ડવીચ શેકવાનું પણ ચાલુ કરી દીધું. મસાલો બધો તૈયાર કરવાનો અને મેં કીધું થોડાક શેકાઈ જાય, ક્યારેક લાઇટ બાઇટ વહી ગઈ હોય ને તો પછી કાંઈ મશીન તો હાલે નહીં ગેસ ઉપર, અને ગેસનું મશીન આવે પણ આપણે પાસે નથી, આપણે પાસે લાઇટ વાળું છે, એટલે મેં થોડાક શેકી વાળું ને પછી ગુલાબજાંબુ બનાવવાની તૈયારી કરું.
વાંધો નહીં, હાલો ફાઇનલી ગુલાબ જાંબુ તો બનવાના જ છે બ્રેડના. પણ હવે કેમ બનાવવાનું, કઈ રીતે બનાવવાનું એ આપણે જોવાનું છે.
હા,
ઓય પણ હાવ એમ ન હોય, હવે ભાવ બગડી જાહે.
આ કોર કાઢવી જ પડે. આ ગુલાબ જાંબુ તૈયાર કરવી શું આપણે.
આમ હોય પાવને હાવ બગાડ નાખવાનો.
આ કોર કાઢવી પડે અને આ જે સફેદ કલર નો આ દેખાય ને વચ્ચેનો ભાગ એટલો આપણે રાખવાનો, બાકી આ ફરતી કોર આપણે કટિંગ કરવાની છે.
એમ જો ને તમે તૈયાર તો ખરા હો. આ ગુલાબ જાંબુ વચ્ચે જ આવ્યું કાંઈક જાળે જેવું આવે ને, એટલે આ વચલો ભાગ એ ટાઈપ નો આવે, એટલે આને રાખે ને કોરું કોરું કાઢ નાખે એમ
હા હા, એમ કરવાનું છે.
એમ કરવાનું હોય.
બ્રેડ ને આપણે ફરતું કટિંગ કરવાનું છે અને હવે આપણે આનો ભૂકો કરી નાખવાનો.
અમારે હે ને માવાની ગોટીઓ હવે સોળવાનું શરૂ થઈ ગયું છે. માવો કેવો હોય ખાવાનો, જે આપણે દૂધમાંથી ફાડીને બનાવી હોય ને એની ગોટીઓ સોળે, સમજો. હા, બિરાટ છે.
બ્રેડ છે,
તો મૂળ તો માવાને આમ જ કરવાનું હોય.
માવાને એમ જ કરવાનું હોય.
સમજો કેવો ભૂકો કરી નાખ્યો. બ્રેડ જેવું કઈ નામ ન રેવા દીધું.
લાગે છે આગેથી એવું લાગે ને માવો છે એવું.
માવો જ છે.
તો બ્રેડ ને આપણે ભૂકો કરવાનો છે ને એમાં હવે આપણે નાખવાનું છે દૂધ. જો આ રીતે કાંઈક ભૂકો કર્યો છે અને પછી આપણે લોટ બાંધવાનો અને ગુલાબ જાંબુનો શેપ આપવાનો આપણે. એટલે બધું દૂધ નથી નાખી દેવાનું, આપણે જેટલું આમાં જોયું ને એ પ્રમાણે થોડું થોડું ઉમેરતા જવી ને લોટ બાંધે ને એ રીતે આપણે કરતા જવી.
કોઈને ખાવાય નહીં, તને જ ખવડાવવાના. તમ આમાં કઈ માવાની ગોટી જ નથી આ, સમજો. માવાની ગોટી હોય ને એમ કરે, આટલી તો હું એકલી ખાઈ જઈશ, ખાઈ જઈશ ને તને જ ખવડાવવાનું. પણ આ ખાલી જોવાનું છે કે ગુલાબ જાંબુ બ્રેડ ના કઈ રીતે બનાવાય એમ. તમે હારવાર ધ્યાન રાખજો, આમ બનાવો છો આમ એટલે અસલ થઈ જાવ એમ તો.
એ હું જ ખાવાની સૌ.
હા, તને જ ખવડાવું તમ તારો, તમારે શાખવાય નહીં.
હાલો રેડી નહીં?
તને ખબર હોય, મને કાંઈ ખબર છે નહીં.
મેં ક્યાં બનાવ્યા હતા, પહેલી વાર જ બનાવું.
એવું છે.
તો હવે લાગે છે થોડું ગુલાબ જાંબુ બનતા હોય એવું, કેમ કે હવે છે ને ગુલાબ જાંબુ નો આકાર આવવા માંડ્યો છે. એટલે હજી તો આનો રંગ આવે ને ત્યારે દેખાય, પણ આ રીતે આપણે ગોળીઓ તૈયાર કરવી છે અને આટલો લોટ છે ને એની બધી આપણે તૈયાર કરવાવી.
તો હવે છે ને મિત્રો, આપણે ગુલાબ જાંબુ ને શેકવાના, શેકવાના કેવા તળવાના?
તળવાના.
તળવાના છે ને હારવાર સાસણી સાવણી લેવાની. સાવણી સાસણી આની કોમેન્ટ ન કરતા, એને સાસણી જ કહેવાય, એવું બધું હોય. અગર વળી પાછ કે સાવણી નહીં, એને સાસણી કહેવાય એવું કે.
શું કહેવાય આને? સાવણી
હા, સાવણી સાસણી જે તને મજા આવે ને, જેમ બોલાય ને હરખું એમ બોલાય.
એવું એમ ને.
હા,
તો મેં મોરસ નાખી દીધી છે પાણીમાં. કેટલી નાખવાની હોય?
પેલું થાય જાય ને એટલે. હા, તારી સોડે એટલે આમ કઈ અધૂરું ને એવું છે બા, એવું કે.
કોની જેવી છે? તમારા છોકરા જેવી છે ને?
એ બા કેમ કરે,
કેવું કરે પણ અંકિતાને ખાટ લઈને અને પેલા કે આ કે ગોદડી પાથરી દે, પછી અંકિતા ના જાય છે ને તો એમ કે છે આજી
કેવું કરે? હજી કઈ અડવા નહીં દીધી એમ કે થોડી છે બેહાતી થાય.
ખાટ લઈ
ઈ તો હું આઈ સૌ એટલે ને હું હોય ને તો ના બેહવાય ન દે. નહીં બા, મમ્મી પાસે હોય ને એટલે.
હા, એવું
કોણ શીખવાડશે?
બધા ગુલાબ જાંબુ હામી ગયા એમાં.
હમ તેલ થોડુંક વધારે આવી ગયું.
સરસ લ્યો. એટલે હા, એટલે ગુલાબ જાંબુ મીના ખાવો છે કે નહીં? ગુલાબ જાંબુ જોતો
તો સેફ તે મને ખબર ગુલાબ જાંબુ જ બને એમ, તમે ના પાડો.
એવું છે?
હા હવે એવો કલર નહીં દેખાવા મળ્યો.
આ ગુલાબ જાંબુ કહેવાય? મને વિશ્વાસ નહીં થતો મારું એવું છે છે કે નહીં? છે હો ગુલાબ જાંબુ.
બનાવ્યા.
આ તો અસલ દેખાવ ના હવે તને ખાવા દઉં એમ તો.
લે હવે કે ના પાડું કે
લે હાલતા પાલટી ફરી જાય અત્યારે.
હાલતા પાર્ટી ફરી જાય કે ભાજપ કોંગ્રેસ માં કે આમ આદમી પાર્ટી માં, એમ પાર્ટી ફેરવી નાખી.
હા તો આમ એમ થયું કે આમ અસલ એમ કહેવાય તમને. જો તો ખરા તમે કલર આવી ગયો હોય બસ.
હવે કલર નહીં આવી ગયો છે
હવે આમ તો આમ કઈ ખાસું રહે એવું જ કઈ હોય નહીં.
બંધ કરી દો. ના બ્રેડ તો કાસું રહેતો એના એ ખવાઈ જાય, નો ખવાઈ જાય.
હમ કલર આવી ગયો તો.
આ બાજુ અંકિતાબેન મસાલો ભરતા જાય છે. હવે કેટલાક રહ્યા છે?
તે થોડા
થોડાક છે. હા હાલો તો એટલા ભરી વાળો ને પછી હું શેકી નાખું.
ખાવા મને બહુ ભૂખ લાગી
બહુ ભૂખ લાગી ગઈ.
એટલે.
તો આપણે છે ને ગુલાબ જાંબુ ને સાવણીમાં ઓળી દીધા છે, એટલે સાસણીમાં, એટલે થોડાક એમ કહેવાય કે ગળા થઈ જાય ને ખાંડ થોડીક ઓલી થઈ જાય અને ગળા ગળપણ આવી જાય એમ. અને હવે આપણે સેન્ડવીચ ને શેકવાનું પણ ચાલુ કરી દીધું છે બ્રેડ ને એટલે. અને અંકિતાબેન ભરતા જાય છે મસાલો અને આપણે જો આ બાજુ શેકવાનું ચાલુ કરી દીધું છે. અને આવા કાંક શેકાઈ જાય ને એટલે થોડાક વધારે કકડા થવા દેવાના, શિવાની પપ્પાને એવા ભાવે. અમે પેલા શેકાતા પણ ફરી વાર શેક્યા એટલે થોડાક છે ને આમ કકડા થાય અને થોડો કલર બદલી જાય. આવા આવા વ્હાઈટ રહે ને તો એને ન ભાવે, એટલે આવા આપણે શેકવી છીએ.
હાલો જેને ગુલાબજાંબુ ખાવા હોય આવી જાઓ આવી જાઓ. ગુલાબજાંબુ આપણે બની ગયા છે મસ્ત મજાના કમ્પ્લેટ. મોઢામાં પાણી આવી જાય ને એવા બનાવ્યા છે આ તો.
તમારે ક્યાં ખાવાના છે?
મને જ ખાવાના.
ના ના તમારે ના પાડી.
મેં ભલે ના પડી પણ ટેસ્ટિંગ તો કરવાનું જ હોય ને. નવી રીતે નવીન ગુલાબજાંબુ બનાવ્યા છે. બોલો, બ્રેડ ના ગુલાબજાંબુ. ઘડીએ ને ઘડીએ કઉ છું કેમ કે આવા પહેલી વાર બનાવ્યા છે ને એટલે. હા
બ્રેડ ના ગુલાબ જાંબુ
ચાલો તો છે ને સરસ ઠરી ગયેલા ઠંડા ઠંડા ગુલાબજાંબુ ખાઈ નાખવી. વાવ, આમ તો આવું જોવા જ દે કેવા થઈ ગયા. સમજો આ ગુલાબજાંબુ જ છે ને, જોવો તો આમાં તમને કાંઈ ફેર લાગે છે? જરા કઈ ફેર લાગતો હોય ને તો કોમેન્ટ કરો.
હા તો કોમેન્ટ કરો, પણ નહીં ફેર લાગે
હવે ટેસ્ટિંગ કરી જોઈએ. હા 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 કેવાક લાગે છે. પછી તમને હવે રિઝલ્ટ પાકું મળશે.
ખાધા પછી. ન ભાવે તો મને કહેજો.
પેટમાં જાય એવું છે. એક નંબર, કાંઈ ઘટે નહીં ને.
હા શું કે છે? માવો લાગે છે કે નથી લાગતો?
ફેર મૂળ એટલે કે ઓલા છે માવાના હોય ને આ છે બ્રેડના. ખાવામાં મજા આવે, આ હોય તો રડી જાય એવા ગુલાબજાંબુ છે.
એટલે માવો ન હોય તો હાલે ને એમાં.
તોય હાલી જાય ખરું, પણ ગુલાબજાંબુમાં સ્વાદમાં બસ થોડોક થોડોક એમ કે ફેર લાગે, બાકી કાંઈ ફેર દેખાતો નથી. દીકરા મામ સમજો, મામ મામ
લે
આને હોય તને ભાવશે.
ગળા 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 પકડા.
વાહ વાહ, હકીકત હો, આમ કાંઈ આમ સારું લગાડવા સારું નહીં, બાકી મજા આવે એવા જ છે, કાંઈ ઘટે એમ નથી.
હાલ
તો હાલો સરસ મજાના હે ને ખાઈ નાખી.
હા, એમાં
ત્યાં સાખ્યા કે નહીં?
મેં હજી નથી સાખા અને સેન્ડવીચ તૈયાર થઈ ગયા છે એટલે બે ખાવાનું છે.
હા, અરે મીઠાઈ છે અને સેન્ડવિચ છે, તો બે ની જમજમાટ બોલાવી દી.
હા, શિવાની બેન જો ગુલાબ જાંબુ હાથમાં ખાતો એ નથી ખાતી, તાર પપ્પાને ખબર.
હા, ખાઓ બેટા, ખાઓ ખાઓ. હમ
તો આ બાજુ તમે ગુલાબ જાંબુ મૂકીને સેન્ડવીચ ખાવાનું ચાલુ કરી દીધું
તમારે સારું રેવા દે ને, વચ્ચે નહીં ખાય ને તો
અને આ બાજુ હવે અંકિતા બેન ને ખાવાનું શરૂ છે ગુલાબ જાંબુ. કેવા લાગ્યા?
હા બસ, નકર પછી કોઈ વાય વચ્ચે નહીં. બહુ જ ભાઈ વાસ્તો
હજુ ઘણાય છે, આ મારે ખાવાના છે જી, બાને ખાવાના છે અને બધાને શાખવાના.
તમારે વાય નહીં.
કયો તો હાસુ
બહુ મસ્તી ના છે.
ઘટે નહીં. આવા ધાર્યા નતા ને એવા ગુલાબજાંબુ થઈ ગયા, ઈ પાછા બ્રેડ ના. આ તો સસ્તામાં થઈ જાય કા.
માવાના તો
હમ
માવાના તો ધાર્યા જ હોય, કયો તો બ્રેડ ના આવા ધાર્યા ન હોય. તો અંકિતા બેન કેવા લાગ્યા? રેડી ને? સારું હાલો. તે હવે છે ને આપણે જયારે એમ થાય ને કે ગુલાબ જાંબુ ખાવા છે ત્યારે એક પેકેટ બ્રેડ નું મંગાવી લેવાનું અને બનાવી નાખવાના ઘરે અને ફટાફટ બની જાય.
ખાવું એમ થાય.
માવા કરતા હેલા લાગ્યા મને હો.
સરસ.
સરસ લ્યો શિવાની પપ્પા કે સરસ. ઈ તો કે હું પેલા કે હું તો ખાવાનો જ નથી, તારે જ ખાવાના સંધાય. પણ બધા એ ખાધા હે અને આ સાસણી છે ને એટલે માઠું આવવા મળી અને હવે હારો આપણે પણ ખાઈ લેવી નહીં.
ખાસ નહીં,
સાસણી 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 કરે, સાવણી બસ સાવણી. મને ખાવા ગયો. મારે ગુલાબ જાંબુ ફેવરિટ છે ને એટલે મને જ ભાવશે.
જરી કઈ નહીં ભાવતા હોય.
મને ભાવે,
નો ભાવ રેવા દીજે, પરાયણે નો ખાય.
મને જ ભાવે, આપણે મજા આવે ખાવાની. તો આજ તો એડિટિંગ વહેલું ચાલુ થઈ જતું હોય ને એવું લાગે છે મને.
તો શું કરું કે
હા, શિવાની પપ્પાને આમ તો વહેલા એડિટિંગ કરવા જ્યારે ટાઈમ મળે ત્યારે, નકર પછી વાળું કરી નહીં. તો આજ તમને ગુલાબ જાંબુ કેવા લાગ્યા?
આપણને તો ગુલાબજાંબુમાં બહુ મજા આવી, પણ માવાનામાં અને બ્રેડના ગુલાબજાંબુમાં બહુ કાંઈ ફેરફાર લાગ્યો નહીં, એવું છે.
નહીં, એવું છે એમ?
હમ.
હા, તો તમારે ક્યારેક ઘરે બનાવવાનું મન થાય અને માવો ન મળે એમ હોય તાત્કાલિક, તો ખાલી બ્રેડ મળી જાય ને તો એમ, અને ઘરે થોડુંક દૂધ હોય, ખાંડ તો હોય જ તે, દૂધ અને બ્રેડ અને ખાંડ, બસ એટલી વસ્તુમાંથી આપણે ગુલાબ જાંબુ તૈયાર કર્યા. એટલે પાછા તળવા માટે તેલ ને એવું બધું જોઈ, એ પાછા કહેતા નહીં કે કીધું નહીં. એટલે છે ને પહેલી વાર અમે બનાવ્યા અને આમાં એવું થયું કે માવા જેવા કઈ થોડા થશે. બા તો એમ જ કહેતા હતા હોય એમાં હું ખાઉં કે બ્રેડ ના માવાના હોય એમાં કે કેટલો ફેર હોય, પણ આમ સ્વાદ થોડો થોડો સેમ સેમ આવવા માંડે. માવાના ખાતા હોય ને એવો થોડો થોડો લાગે, એક આમ થોડોક જ આમ ડિફરન્સ રહે, પણ મજા આવે. તો ક્યારેક બનાવીને ખાજો. અમે તો આજે બનાવ્યા હતા. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.